ભરૂચ એસટી વિભાગની ભરૂચ માચ રૂટ ઉપર દોડતી હાઈવે લાઇનની એસટી બસમાં દરરોજ મુસાફરી કરતા અનેક મુસાફરોને આજે હાલાકી વેઠવાનો વાર આવ્યો હતો. ભોલાવ ડેપો પર ડીઝલ ભરાવા ગયેલી બસ એક કલાકથી પણ વધુ સમય બાદ નહીં આવતા અટવાયેલા મુસાફરોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ભરૂચ શહેરની આજુબાજુના ગામડાઓમાં રહેતા અનેક વિદ્યાર્થીઓ અને મુસાફરો રોજ પોતાના ગામથી ભરૂચ શહેર સુધી અપડાઉન કરતા હોય છે, જેમાં ભરૂચના માચ, નબીપુર, ઝંઘાર સહિતના ગામમાંથી રોજ અંદાજિત બસોથી વધુ વિદ્યાર્થીઓ ભરૂચ શહેરમાં કોલેજો અને સ્કૂલોમાં અભ્યાસ અર્થે આવતા હોય છે. જે વિદ્યાર્થીઓને પોતાના ગામથી ભોલાવ ડેપો પહોંચવા માત્ર એક કલાકનો સમય થાય છે, પણ આ વિદ્યાર્થીઓને એસટી વિભાગના અંધેર વહીવટના કારણે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. આ રૂટ ઉપર મુસાફરી કરતા વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યો હતો કે માચ, ઝંઘાર, નબીપુરથી એસટી બસ ભોલાવ ખાતે આવેલ ડેપો પર પહોંચતા એક કલાકનો સમય લાગતો હોય છે, પરંતુ એસટી વિભાગની લાપરવાહીના કારણે ભોલાવ ડેપો ખાતે ડીઝલ ભરાવવામાં એક કલાકનો સમય લાગી રહ્યો છે. આ બસ માચ, ઝંઘાર તેમજ નબીપુરથી પહેલા ભોલાવ ડેપો ઉપર ડીઝલ પુરાવા માટે આવે છે, જેને ડીઝલ પુરાવા માટે સવારના સમયે માણસ ન હોવાને કારણે એક કલાકથી વધુનો સમય લાગતો હતો. એટલું જ નહીં, ભોલાવ ડેપો ઉપરથી સિટી ડેપો સુધી પહોંચવામાં એક કલાક સુધી બસ માટે રાહ જોવાનો વારો આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. મુસાફરો અને વિદ્યાર્થીઓને બસને રાહ જોવા, તપસ્યા કરવા સાથે સમય ઉપર પોતાના સ્થળે પહોંચવામાં પણ વિલંબ થયો હતો. આ બાબતે એસટી વિભાગ દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ તેવી પણ માંગ કરાઈ હતી. ત્યારે સમગ્ર મામલે ભરૂચ વિભાગીય ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાએ જણાવ્યું હતું કે ડેપોના ડીઝલ પંપ ઉપર સમયસર માણસ ન પહોંચવાથી આ સમસ્યા સામે આવી છે, પરંતુ આવનાર સમયમાં આ સમસ્યાને દૂર કરી દેવામાં આવશે તેવી ડેપો મેનેજર દ્વારા એસટી બસમાં મુસાફરી કરતા મુસાફરોને આજે બપોરે ત્રણ કલાકે બાહેંધણી આપવામાં આવી હતી.
બોલો. મારું નામ વિશાલ છે, હું નબીપુરથી આવું છું. આજે માર્ચવાળી બસમાં હું આવું છું દરરોજ. સાડા નવ નવ વાગ્યા જેવી અહીંયા બસ આવે છે, એટલે કે નબીપુરમાં, અને ત્યાંથી અહીંયા સાડા નવ વાગે આવે છે બસ. પછી અહીંયા આગળ ડીઝલ પુરાવામાં એટલો બધો ટાઈમ જાય છે કે હું ત્યાં સવા દસ, સાડા દસ વાગે પહોંચી રહું છું. તો ડીઝલનો કંઈ નિકાલ કરો અહીંયા આગળ, કેમ કે અહીંયા આગળ ડીઝલ પુરાવામાં એટલો બધો ટાઈમ જાય છે કે ખબર જ નથી. અમે બધા બધા પેસેન્જર બધા જ અટવાયેલા હોય છે અહીંયા આગળ.
બધા રોજ સાડા અગિયાર દસ વાગે જઈએ છે.
હા, અને આ રોજ ડેપો મેનેજરને કોલ કર્યો તે તો કોલનો ટાળી નાખે ને કંઈ પણ કંઈ નિકાલ નથી કરતા. એમને આગળ બી વાત કરેલી અમે, પણ એ એમને કંઈ એક્શન લીધું નથી અત્યાર સુધી.
મારું નામ સઈદ પોચા છે. હું પણ નબીપુરથી જ આવું છું. રોજ માર્ચવાળી બસમાં અપડાઉન કરું છું. રોજ જ ડીઝલ ભરવાવાળો આવતો નથી ને બસ રોજ જ ટાઈમ લેટ આવે છે ને ડીઝલ ભરવામાં અડધો કલાક થાય છે. ડીઝલ ભરવાવાળો હજુ આવ્યો નથી ને બધા પેસેન્જર તડકામાં ઊભા છે. હજુ કંઈ બસ ડેપોના મેનેજરને ફોન કર્યો, મેનેજર ફોન ઉઠાવતો નથી. કંટ્રોલરને ફોન કર્યો, કંટ્રોલર એવું કહે છે અભી આવશે, અભી આવશે. હજુ ડીઝલ ભરવાવાળો આવ્યો નથી. રોજનું આવું છે, અમારે કંઈ નિકાલ લાવો. મેનેજરને પણ કમ્પ્લેન અગાઉ કરી છે, મેનેજર પણ ફોન ઉઠાવતો નથી. આ અમારી રજૂઆત છે કે ડીઝલ ભરાવવા માટે કંઈ અચૂક નિકાલ આવે.
હા,
કેટલા સ્ટુડન્ટ તમારી સાથે આવે છે?
અમે
રોજના પચાસથી પચાસ સ્ટુડન્ટ અમારી જોડે આવે છે રોજ. અમારા રોજ બસોમાં હજુ પેસેન્જ બસ ડ્રાઈવર હજુ ઊભા છે, કલાકથી પેસેન્જરને તડકામાં ઊભા રાખ્યા છે, પણ હજુ ડીઝલવાળો આવ્યો નથી.
હા, ને આ રોજનો જ પ્રોબ્લેમ.
પ્રોબ્લેમ છે આ, રોજ જ ડીઝલ ભરવાવાળો આવતો નથી. રોજ જ અમારે ધમાલ થાય ડ્રાઈવર કંડક્ટર જોડે. ડ્રાઈવર કંડક્ટર અંદર પેસેન્જરને ડીઝલ પેલા વિકલાંગ પેસેન્જરને પણ ઉતારી પાડે છે. વિક.
સ્ટાર્ટ કર.
વિશાલ છત્રીવાલા, ડેપો મેનેજર, ભરૂચ. આજ રોજ નબીપુર જંગા રૂટના વિદ્યાર્થીઓ દ્વારા અત્રે ડીઝલ પર માણસ ન હોવા બાબતે મને ટેલિફોનિક જાણ કરેલ હતી, જેથી તાત્કાલિક સદર બાબતે કાર્યવાહી કરી અનિવાર્ય સંજોગોના કારણે ત્યાં આગળ રેગ્યુલર ફરજ બજાવતા કર્મચારીથી આવી શકાયેલ ન હતું, જેથી અન્ય વ્યવસ્થા કરી અન્ય કર્મચારીને ડીઝલ પંપ ઉપર મોકલી વાહનમાં ડીઝલ પુરાવાની કામગીરી હાથ ધરેલ હતી, જેમાં થોડો ઘણો સમય વિલંબ થવા પામેલ હતો. આ બાબતે યોગ્ય તકેદારી રાખી ભવિષ્યમાં આ પ્રકારની ભૂલનું પુનરાવર્તન ન થાય તે બાબતે અમારા તરફથી યોગ્ય પગલાં લેવામાં આવશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।